નમસ્કાર દર્શક મિત્રો, rakshabandhan નજીકમાં આવી રહી છે અને સાથે સાથે આવી રહી છે ગુજરાતી ઇન્ડસ્ટ્રીના સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની મૂવી ભાઈની બેનની લાડકી. આ મૂવી આવી રહી છે rakshabandhan ના તહેવાર પર. એમાં મમતા સોની નથી, પણ આપણને બધાને એક સવાલ થાય કે મમતા સોનીના ભાઈ કોણ હશે અને મમતા સોની કોને રાખડી બાંધતા હશે? rakshabandhan તો આવે છે, દરેક બહેન પોતાના ભાઈને રાખડી બાંધવા જાય છે rakshabandhan ના તહેવાર પર. તો આ તહેવારો પર, rakshabandhan પર મમતા સોની પણ આ બંને ભાઈઓને રાખડી બાંધે છે. ગુજરાતી ફિલ્મોમાં વિલન તરીકે ભૂમિકા નિભાવનાર આપણા જતીન અમીન, એમને પણ મમતા સોની રાખડી બાંધે છે. અને એમના બીજા ભાઈ છે જસુભાઈ મહીડા, જેઓ ગુજરાતી ઇન્ડસ્ટ્રીના આલ્બમ સોંગના પ્રોડ્યુસર છે. જસુભાઈ મહીડા અને જતીનભાઈ અમીન, આ બંને ભાઈઓ છે મમતા સોનીના ભાઈ. દર્શક મિત્રો, શું તમને ખબર હતી કે મમતા સોની જતીન અમીન અને જસુભાઈ મહીડાને રાખડી બાંધે છે? આ ફેક્ટ તમને ખબર હોય તો કમેન્ટ કરીને જરૂર કહેજો દર્શક મિત્રો. અને આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટના માધ્યમથી જરૂર કહેજો દર્શક મિત્રો. જય માતાજી, જય હો.